નમસ્કાર, Manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાવીજેતપુર પાસે ભારજ નદીના પટમાં બનાવેલ ડાયવર્ઝન પાણીમાં ધોવાઈ જતાં પંથકમાં ખળભળાટ મચી જવા પામ્યો છે. છોટાઉદેપુર જિલ્લા જીવાદોરી સમાન એવો ભારજ નદી પરનો બ્રિજના પિલર ડેમેજ થયો આજે એક વર્ષ ઉપરાંત સમય થયો, પરંતુ હજુ સુધી સરકાર તરફથી નવો બ્રિજ બનાવવાનો કે કેમ તેને લઈ કોઈ માહિતી મળી નથી. પરંતુ એ જ બ્રિજની બાજુમાં ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું, જેના પર વાહન વ્યવહાર ચાલુ કરીએ હજુ થોડા મહિના થયા હતા, જેને ખર્ચ લગભગ બે પોઈન્ટ એકત્રીસ કરોડ કરવામાં આવ્યો હતો, જે પાણીમાં ધોવાઈ ગયા હોય તેમ સ્પષ્ટ દેખાઈ આવે છે. હવે વાહન ચાલકો ફરી મુશ્કેલીમાં મુકાઈ ગયા છે, જેમને હવે પાંત્રીસથી ચાલીસ કિલોમીટરનો ફેરો વાયા રંગલી ચોકડી થઈ બોડેલી વડોદરા જવા માટે મજબૂર બન્યા છે. Manomanthan news, Pritam Kanojiya, Chhota Udepur.